હવે આપણે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રનું શ્રવણ કરીએ. મુનિને માન ગમે નહીં. તારીખ 8/6ના રોજ ઉજવાઈ રહેલા યોગી જયંતીએ ગુરુના ગુણાનુવાદ ગાતા સ્વામીશ્રીએ જણાવ્યું, યોગી બાપાના પ્રસંગો ભૂલાય એમ જ નથી. યોગી બાપાનું બધું મંગળ, એમની દરેક ક્રિયામાં દિવ્યતા. એવા પુરુષને મળ્યા એ જ મહદ ભાગ્ય. એમણે જે દિવ્ય સત્સંગ આપ્યો છે તે સાચવવો એ આપણું કામ છે. આપણને આવા જે સંત આપ્યા છે તે સાચવીશું તો ઉત્સવ દિવ્યતાથી ઉજવાયો કહેવાય. આપણે એમની વસ્તુને સાચવીશું તો જ મહિમા સમજ્યા છીએ અને એ જ મહાન સેવા છે. દેહભાવ, વ્યવસાયો અને કુસંગને લઈને આ બધી વસ્તુ જતી રહે છે. જાનપણાની આ માનનીય શીખ આપી સ્વામીશ્રી ઉતારે જવા ઊભા થયા ત્યારે તારીખ 14/6ના રોજ આવી રહેલા પ્રમુખ વર્ણી દિનની જાહેરાત થઈ. તે સાંભળી અકળાઈ ગયેલા સ્વામીશ્રી બોલ્યા, આવી રીતે કેટલા ઉત્સવો કરવા છે, માટે આ વાત ખોટી છે. આમ કહી ફરીવાર આવી જાહેરાત ન કરવા તેઓને કડક સૂચના આપી દીધી. તેઓની આ અહમ શૂન્યતા સૌના હૃદયને અહોભાવ પ્રગટાવી ગઈ. નિર્મળ, નિર્દંભ અને નિખાલસ. તારીખ 9/6ની સવારે અલ્પાહાર બાદ કોઈનાય ટેકા લીધા વગર આપમેળે જ ઊભા થઈ ગયેલા સ્વામીશ્રીને જોઈ સામે બેઠેલા શ્રુતિ પ્રકાશદાસ સ્વામી બોલ્યા, આજે આપને ટેકો આપી ઊભા કરવા એ મારો સંકલ્પ હતો. આ સાંભળી સ્વામીશ્રીએ એક ખૂણે બેસીને રોજની જ લખી રહેલા સોમપ્રકાશદાસ સ્વામીને કહ્યું, તમે આ લખી લેજો કે શ્રુતિનો સંકલ્પ પૂરો ન થયો. આમ બોલતા તેઓ હસતા હસતા પોતાના ઓરડામાં પ્રવેશી ગયા. પરંતુ સંકલ્પ અપૂર્તિનો આ ક્રમ સ્વામીશ્રીએ આજની બપોરે પણ આશ્ચર્યકારી રીતે પુનરાવર્તિત કર્યો. આ સમયે ભોજન બાદ ચાલી રહેલી કથામાં ચિન્મયદાસ સ્વામી સ્વામીશ્રીને પોતાની માળા આપવા જાય એ પહેલાં શ્રુતિપ્રકાશ સ્વામીએ માળા આપી દીધી. એ જોઈને પેલા સંતે સ્વામીશ્રીને કહ્યું, મારો સંકલ્પ પૂરો ન થયો. આ વખતે મરક મરક હસતા સ્વામીશ્રીએ પેલા રોજનીશ લખનાર સંતને કહ્યું, આ સંકલ્પ પૂરો ન થયો તે પણ લખી લેજો. તેઓ આજે જાણે ગમ્મતનું ગાડું ઠલવતા લાગેલા, પરંતુ આ ગમ્મતની ગાંસડીમાં જ્ઞાન આપતા સ્વામીશ્રીએ કહ્યું, સંકલ્પ પૂરા થાય તે લખવા અને ન થાય તે પણ લખવા. આ તો જે સંકલ્પ કરે તેના પૂરા ન કરે અને જે સંકલ્પ ન કરે તેના પૂરા કરે. ગુણાતીતાનંદ સ્વામીએ સંકલ્પ ન કર્યો તો મહારાજ ભેટ્યા. માળા લે કે ન લે, પ્રસાદી આપે કે ન આપે, પણ એમનું થવું જોઈએ કે મારો સંકલ્પ પૂરો ન થયો. માળા ન લે તો અંતર્યામી નથી એમ ન માનવું. આમ મનુષ્યભાવ દર્શનારા સ્વામીશ્રીએ પોતાના દિવ્ય સ્વરૂપની સમજ પણ આપી દીધી. તેથી ખીલી ઉઠેલી તેઓની નિર્મળ અને નિર્દંભ જીવનશૈલીએ આજની રાત્રે FRSCની પ્રતિષ્ઠિત પદવી ધરાવતા ડૉક્ટર KN પટેલને પણ ઘાયલ કરી મૂક્યા. તેઓ બોલી ઉઠ્યા, સ્વામીશ્રી આટલી બધી નિખાલસતાથી વર્તી શકે છે, તેઓનો અનુભવ આ જ થયો છે.
બીજી કોઈ પાસે આવું નિખાલસપણું જોયું નથી. આટલું બધું કાર્ય કરવા હોવા છતાં તેઓ કોઈ દિવસ અભિમાન આવ્યું નથી. આ અનુભવ એ હું કહું છું. મારે કોઈને વિશે પક્ષપાત નથી. પ્રમુખ વર્ણી દિન સંબંધી કોઈ જાહેરાત કરવી નહીં. સમાચાર બંધી સ્વામીશ્રીએ અગાઉથી જ લાગુ કરી દીધેલી. છતાં તારીખ 14/6ના દિવસે મંદિરના સભાગૃહમાં ભક્તોથી ચિક્કાર ભરાઈ ગયું. સૂર્યના કિરણો ખીલી ઉઠતા જ કમળોની સ્વયંભૂ સૂર્ય પણ ક્યાં રોકી શકે છે તેમ આજે એકઠા થયેલા સંતો ભક્તોએ કીર્તન પ્રવચનોથી સ્વામીશ્રીને બિરદાવ્યા. આ અવસરે સ્વામીશ્રીનો માર્મિક મહિમા રેલાવતા મહંત સ્વામીએ જણાવ્યું, શાસ્ત્રીજી મહારાજે પ્રમુખની વરણી કરી, પરંતુ જ્યારથી આપણે વરણી કરવા લાગ્યા છીએ ત્યારથી મહા ઉપાધિ થઈ છે. આપણી બુદ્ધિ, ગજુ, શક્તિ કેટલા? શાસ્ત્રીજી મહારાજ જે પ્રમાણે આપણા માટે એકડો, એટલે કે શાસ્ત્રીજી મહારાજે કંઈ ઉતાવળ નથી કરી કે નાના હતા ને લાંબા ગાળા સુધી ચાલે એટલે કંઈ વરણી નથી કરી. આજે સ્વામી બાપાને પોતાની કઈ વાત છે? તેઓને સંસ્થા ન તૂટે તે માટે પોતાના હૃદયને તોડી નાખ્યું છે. આજે જુઓ તો ખરા, કેટલી શાંતિ અને હૂંફ છે. જ્યાં જઈએ ત્યાં સ્વામીનો ડંકો વાગતો જ હોય છે. પ્રમુખ સ્વામી વિશે અખંડ દિવ્યભાવ રહે તે જ આપણી સાધના. આ સાધના સરળ બની જાય એવા ઉદ્ગારો આ અરસામાં સ્વામીશ્રીના મુખેથી ફૂટી નીકળ્યા. અહીં રોકાણ દરમિયાન એકવાર સંતો સાથે બિરાજેલા તેઓ બોલી ઉઠ્યા, તમે યોગીજી મહારાજના સંતો છો તો તમારા અર્થે હું શું કરી શકું? એવો ભાવ સતત રહે છે. આ ભાવના સતત તેઓના મનની અંદર એ રમતી હતી. મારે કોઈના વિશે પક્ષપાત નથી. સૌમાં શ્રીજી મહારાજને નિહાળતા સ્વામીશ્રી માટે કોઈ પારકું નથી કે કોઈ પોતાનું નથી. તેનો ત્યાગ વૈરાગ્ય છે ભારી. તારીખ 16/6ના રોજ સ્વામીશ્રીના દર્શને આવેલા શ્રી મનહરભાઈ સોની સાથે દુબઈ જઈ રહેલા તેઓના મિત્ર પણ હતા. તેઓને સંકલ્પ હતો કે સ્વામીશ્રીને ફૂલહાર પહેરાવવો, પરંતુ આ વિગત જાણમાં આવતા જ સ્વામીશ્રીએ કહ્યું, હાર પહેરાવવો હોય તો સાદો હાર લાવીને બાકીના રૂપિયા મહાપૂજામાં લખાવી દો. મોંઘા દાટ હાર પહેરાવીને શું વળવાનું છે? એ જ રીતે ચશ્માની ફ્રેમ બનાવવાનો વ્યવસાય કરતા એક સત્સંગીએ સ્વામીશ્રી સમક્ષ તેઓની ચશ્માની ફ્રેમ તૈયાર કરવા માટેના મનોરથ વ્યક્ત કર્યો. તે સાંભળી પણ સ્વામીશ્રીએ જણાવ્યું, ફ્રેમ બનાવવી હોય તો સાદી પ્લાસ્ટિકની બનાવજો, મોંઘી ના બનાવતા. પણ સ્વામી, એને સેવા કરવાની ખૂબ ઈચ્છા છે, કોઈક તે ભક્તની તરફેણમાં બોલ્યું. ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, સેવા કરવી હોય તો ઠાકોરજીની બીજી ઘણી સેવા છે, માટે ફ્રેમ તો સાદી જ બનાવજો. સ્વયં માટે સાદગી અને ઠાકોરજી માટે શણગારની રીત રાખનાર સ્વામીશ્રીને પ્રલોભનોના પૂર લેશ ખેંચી શક્યા નહોતા. પરંતુ હા, તેઓની આ સાદગીનું સૌંદર્ય કંઈકને ખેંચતું. તેથી મુંબઈના રોકાણ દરમિયાન પુરુષોત્તમદાસ જલોટા, દિલીપભાઈ ધોળકિયા વગેરે ખ્યાતનામ ગાયકો સહિત લબ્ધપ્રતિષ્ઠ લેખકો, વિવિધ વિદ્યા વિદારકો અને નામાંકિત અગ્રણી સ્વામીશ્રીનો લાભ લેવા આવતા રહ્યા. કલાકારો સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં પોતાની કલા રજૂ કરીને આશીર્વાદ મેળવતા, તો સાક્ષરો વ્યક્ત દ્વારા સ્વામીશ્રીને બિરદાવીને ધન્યતા અનુભવતા. આ અરસામાં સંસ્થા દ્વારા પાંચમો અખિલ ભારતીય યુવક મહોત્સવ પણ યોજાઈ ગયેલો. તેમાં અગ્રક્રમાંક મેળવનાર મુંબઈના યુવાનોની રજૂઆત નિહાળવા સ્વામીશ્રી તારીખ 22/6ની રાત્રે ભાઈદાસ હોલમાં પધાર્યા. આ જ સભાગૃહમાં બીજા દિવસે સંતો દ્વારા ભક્તિ સંગીતની સરાવણી વહાવવાની હોવાથી પાર્લામાં શ્રી ભાનુભાઈ પટેલના બંગલે રોકાયેલા તેઓ તારીખ 23/6ની સાંજે જુહુના દરિયા કિનારે ભ્રમણ કરી આ કાર્યક્રમમાં પહોંચ્યા. અહીં પોતાના આશીર્વાદમાં સૌને કૃતાર્થ કરી સ્વામીશ્રી મંદિરે પરત પધાર્યા. પ્રભુ પ્રત્યક્ષ એ જ પ્રમાણો. મુંબઈમાં 50 દિવસની અમૃતવર્ષા કરી ગુજરાત મેલ દ્વારા તારીખ 5/7ની સવારે અમદાવાદ આવી પહોંચેલા સ્વામીશ્રીને અહીં પણ તબીબોની વિશેષ મુલાકાતો, પધરામણીઓ વગેરે ભીડસર કાર્યક્રમો ન ગોઠવવાની સલાહ આપી. તેથી સૌ પ્રાતઃ પૂજામાં સાયં ભ્રમણ, કથા વાર્તા વગેરેનો લાભ લઈ સુખ સંતોષ અનુભવતા. ભ્રમણ માટે સ્વામીશ્રી ક્યારેક કેમ્પના હનુમાનની ખુલ્લી જગ્યામાં જતા તો ક્યારેક શાહીબાગના પોલીસ સ્ટેડિયમને પાવન કરતા. રોજ રાત્રે તેઓ અહીં મંદિર પર પ્રદક્ષિણા પણ ફરતા. તે દરમિયાન સંતો ચેષ્ટાગાન લલકારતા. આમ વિવિધ સ્થળે વિવિધ પ્રકારનો લાભ લહાણી થવા માંડી. તે ક્રમાંકમાં તારીખ 6/7ની બપોરે ભોજન લઈ રહેલા સ્વામીશ્રી માટે એક સંત બે પતરાવડા નીચે અને બે પતરાવડા ઉપર રાખીને વચ્ચે 5-6 પાપડ લઈ આવ્યા. તે જોઈને સ્વામીશ્રીએ ટકોર કરી કે આટલા બધા પતરાવડા લઈ અવાય? જોઈતા હોય તેટલા જ વાપરવા. હવે આને નાખી ન દેતા રાખી મૂકજો, એટલે કાલે કામમાં લેજો. બિનજરૂરી વપરાશ સ્વામીશ્રીને લેશ ન ગમતો. પછી ભલેને તે નાખી દીધા જેવા પતરાવડા જ કેમ ન હોય. તેઓના જીવનની આવી નાની નાની વિગતો પણ તેઓના વિરાટ વ્યક્તિત્વનો આલેખ આંકી આપતી. આ આલેખનમાં તારીખ 8/7ની સવારે સ્વામીશ્રીના સદ્ગુણોની વિશિષ્ટ રંગરેખા ઉપસી આવી. આ સમયે અલ્પાહાર લઈ રહેલા તેઓ સમક્ષ ચાલી રહેલી ભોજનને ચાવવા સંબંધી વાતોમાં એક અભિપ્રાય આપ્યો કે એક કોળિયો 40 વાર ચાવવો જોઈએ. આમ કહી તેઓએ આ બાબતે સ્વામીશ્રીનો મત પૂછ્યો. ત્યારે સ્વામીશ્રીએ હસતા હસતા જણાવ્યું, ભગવાનને સંભાળીને જવા દેવું, ગણવાની લપમાં ન પડવું, પચાવનારા ભગવાન છે, ભગવાનને સંભાળવા. સ્વાસ્થ્યની જાળવણી સંબંધી યોગ્ય સૂચનાઓને સ્વામીશ્રી જરૂર આવકાર આપતા, પણ તનના જતનમાં થતો અતિરેક તેઓને પચતો નહીં. તેઓના આ વલણને વાગોળતા આગળ વધેલા રોટલીઓને પીવું અને દૂધને ચાવો આ સૂત્ર અપનાવે તે નિરોગી. આ સાંભળતા જ ઉકાળો પી રહેલા સ્વામીશ્રી જાણે ચાવતા હોય એ રીતે ગળા નીચે ઉતારવા લાગ્યા. તેઓના આ સરળ અને હળવાશ જોઈને સૌના હોઠે હાસ્યરેખા ફૂટી નીકળી. તેની વચ્ચે અલ્પાહાર આટોપી સ્વામીશ્રી વડસર પધાર્યા. અત્રે પૂજ્ય પૂંજા બાપાના 14માના ઉત્સવ ઉજવાઈ રહેલો. આ સદગત શ્રી જ્યાં દેહત્યાગ કરેલો અને જ્યાં તેઓના અંતિમ વિધિ થયેલા તે સ્થાને ભાવપૂર્વક નમન વંદન કર્યા બાદ સ્વામીશ્રી જ્યારે સભામાં પધાર્યા ત્યારે દિગવંતનો સંદેશ વાંચીને સંભળાવવામાં આવ્યો. તેમાં તેઓએ લખેલું, પરમ પૂજ્ય Pramukh Swami મહારાજ શ્રીજી મહારાજનું પ્રગટ સ્વરૂપ છે, માટે સૌએ તેમાં જોડાઈ જવું. આપ શ્રીના સ્વરૂપ વિશે પ્રભુ પ્રત્યક્ષ પ્રમાણોની પ્રતીતિ ધર્મોચ્ચારને પણ બેસતી. તેમના એક એવા આ પૂંજા બાપાના આદેશને ઝીલતા સેંકડો શિષ્યો પોતાના મોક્ષદાતા ગુરુ તરીકે સ્વામીશ્રીને સ્વીકારી લીધા. તેઓ સહિત સૌને આશીર્વાદ આપી સ્વામીશ્રી વિદાય લીધી. અદ્વિતીય રહેની સહેની. આ અરસામાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે બઢતી પામેલા સત્સંગી શ્રી કલ્યાણભાઈ અજાગિયાની બદલી ઉકાઈથી સોનગઢ મુકામે થયેલી. આ નવો હોદ્દો સ્વીકારતા પૂર્વે તેઓ આશીર્વાદની યાચના સાથે સ્વામીશ્રીને પત્ર લખેલો. તેના ઉત્તરમાં એક સંતે પૂર્વભૂમિકા રૂપે થોડું લખાણ કર્યું, પણ તેમાં તેઓ દ્વારા શરતચૂકથી વ્યારા બદલી થઈ છે તેમ લખાઈ ગયું. ત્યારબાદ એક પત્ર સ્વામીશ્રીને હસ્તાક્ષરમાં કરવામાં આવ્યો ત્યારે તેઓએ આ સોનગઢ બદલી થઈ છે તેમ લખીને જ આશીર્વાદ પાઠવ્યા. આ સમયે સ્વામીશ્રી દ્વારા રોજના 50-60ની સરેરાશથી પત્રો વંચાતા લખાતા છતાં તેઓ એકે એક પત્રની એકે એક વિગત કેટલી ચોકસાઈથી ધ્યાનમાં લે તેને નમૂનો બની રહ્યો. તારીખ 9/7ના રોજ લખાયેલા આ પત્રમાં આવી ચીવટ યુક્તિ જીવન ધરાવતા સ્વામીશ્રીની મુલાકાતે તારીખ 10/7ની સવારે ચૈતન્ય ફાઉન્ડેશન ટ્રસ્ટના અધ્યક્ષ પૂજ્ય વૈરાગી બાપા પધાર્યા. વૃંદાવનવાસી આ પ્રસિદ્ધ સંકીર્તનકારનું સ્વામીશ્રી સાથે આજે પ્રથમ જ મિલાન હતું, પરંતુ સ્વામીશ્રીના સાધુતા સભર સૌજન્ય અનુભૂતિ થતાં તેઓ બોલી ઉઠ્યા, આનંદ હુઆ આપકે દર્શન સે. હમેં આમંત્રણ દેતે कि एक बार आप वृंदावन आए. आप जैसे संत के दर्शन से समस्त धाम में मस्ती आ जाती है. वहाँ के संतों को भी आपकी चरण रज का लाभ दे. आपकी रहनी सहनी अद्वितीय है. પૂજ્ય વૈરાગી બાપાને સ્વામીશ્રી પ્રત્યે ખરેખરો અનુરાગ પ્રગટી ગયો. તેઓએ યોગીજી મહારાજના દર્શન લહાવો પણ લીધેલો. તેમની સ્મૃતિ વાગોળતા આ સંતે કહ્યું, અદ્ભુત વ્યક્તિત્વ, ક્યા મુસ્કાન, નૈસર્ગિક પ્રસન્નતા, મસ્તી. તમે પિતાને માતા, ભગિનીને ભ્રાતા. અમદાવાદમાં તારીખ 11/7ના રોજ રથયાત્રા ઉત્સવની ઉજવણી કરતા સ્વામીશ્રી મંચ પર કલામંડિત કાષ્ઠરથમાં ઠાકોરજીને બિરાજમાન કરી તેઓ રથવિહાર કરાવ્યો. આ દિવ્ય દર્શનને માણતા એકત્રિત થઈ ગયેલા હજારો ભક્તોની સાથે શહેરની રૂએ મહાનુભાવોનો ઘસારો પણ દર્શન માટે ઘણો રહેતો. તેની વચ્ચે તારીખ 14/7ની સાંજે ભ્રમણ બાદ પોતાના ઉતારા તરફ જઈ રહેલા સ્વામીશ્રીની નજર દૂર ઊભેલા પ્રવીણ પર પડી. આ યુવક મૂક અને બધિર, સંસ્થાના છાપખાનામાં કામ કરે, મંદિરમાં જ રહે, તેથી સ્વામીશ્રી તેને ઓળખે. તેની સાથે ઈશારાથી વાર્તાલાપ ચલાવે. આ બંનેના નીરવ સંવાદ, હેત અને હાસ્યનો ઘૂંઘાવટ સૌને સંભળાય. આ વખતે પણ તેની સાથે અભિનયની શૈલીમાં જ વાતે વળગેલા સ્વામીશ્રી પેલા બહેરા બોબડા યુવાનને ઈશારાથી પૂછ્યું, ક્યાં કામ કરે છે? પ્રેસમાં. સિનેમા જુએ છે? હા. આ વાત જાણી સ્વામીશ્રીએ તેને ફિલ્મ ન જોવાનો નિયમ લેવડાવતા કહ્યું, તારા પગારનો હિસાબ બતાવી જજે. તેઓના આ કહેણથી તે યુવાન શિયા વિના થઈ ગયો, કારણ કે તેનો પગાર મોટાભાગનો હિસ્સો મોજશોખમાં જ ખર્ચી કાઢતો. સ્વામીશ્રીએ તેને આ રકમમાંથી આશરે 300 રૂપિયા ખિસ્સા ખર્ચી કાઢી બાકીનો બધો પગાર સીધો બેંકમાં જમા થઈ જાય તેવી વ્યવસ્થા સંસ્થાના સચિવ શ્રી હરીશભાઈ દવે દ્વારા કરાવી દીધી. અલબત્ત બળથી નહીં પણ પ્રેમથી આ ગોઠવણી કરવી. તેઓ બોલ્યા, એને બિચારાને ઘડપણમાં સહારો રહે ને. અબુધ વ્યક્તિને પણ સ્વામીશ્રી ક્ષણભર નહીં જીવંતભર સંભાળતા. તેઓની આ દરકાર વ્યક્તિને દાયકાઓના દાયકાઓ સુધી પગભર કરી દેતી. તેથી જ આજે પોતાના જેવા એક સામાન્ય નોકરિયાતના જીવનમાં આટલો ઊંડો રસ લેતા સ્વામીશ્રીને જોઈ પેલા મૂંગા માનવીનું પણ હૈયું પોકારી ઉઠ્યું, તમે પિતા ને માતા, ભગિનીને ભ્રાતા તમે. આ શબ્દ બરાબર નથી. વડપીપળો હિન્દુ ધર્મ સાથે સંલગ્ન વૃક્ષ, પરંતુ તેના છાંયો વૈશ્વિક, તેની નીચે બિંદુ હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, પારસી વગેરે સૌ વિસામો લે, તેમ સ્વામીશ્રીની છાયા માયા પણ દરેકને પોતીકી લાગતી. તેથી સૌ તેની શીતળતા માણવા દોડી આવતા. એટલે તારીખ 15/7ની સવારે સ્વામીશ્રી પૂજા વિધિ બાદ તે દરમિયાન મુસ્લિમ ગવૈયાઓ ભજન લલકારતા ઉપસ્થિત થઈ ગયા. આ પ્રાતઃ પૂજા બાદ સ્વામીશ્રી અલ્પાહાર કરવા બિરાજ્યા. તેઓનું ભોજન સત્ર પણ ભજન સત્ર જ બની રહેતું. આ સમયે ગ્રંથવાંચન, સંસ્થાની વિવિધ સેવા પ્રવૃત્તિના અહેવાલ કથન, વિશેષ પ્રસંગોના વિડિયો દર્શન, બાળકો યુવાનોના પ્રવચન વગેરે આધ્યાત્મલક્ષી કાર્યક્રમો ચાલતા રહે. આ રીત અનુસાર આજે લંડનના બાળમંડળે યોજેલા પેરિસ પ્રવાસનો અહેવાલ સ્વામીશ્રી સમક્ષ વાંચવામાં આવ્યો. પરંતુ તેમાં પોતા માટે પ્રયોજાયેલું અક્ષરાધિપતિ સંબોધન સાંભળતા જ સ્વામીશ્રી બોલ્યા, આવું બધું કોણે શીખવાડ્યું? આ ખોટું છે. આ શબ્દ બરાબર નથી. અક્ષરાધિપતિ તો શ્રીજી મહારાજ જ છે. છોકરાઓને આવું શીખવાડવાનું ને એમને સ્પષ્ટતા કરતું લખાણ લખવું. સૈદ્ધાંતિક ચોખવટ અંગે સ્વામીશ્રીની જાગૃતિ ગજબની રહેતી. આ બાબતે લખવા કે બોલવામાં તેઓ કદી ગોથું ખાધું નહોતું. ઔષધ રુચિરમ. સ્વામીશ્રીના અમદાવાદના નિવાસ દરમિયાન રોજ સાયન સભામાં સંતો વિવિધ વિષયો પર વિવિધ ભાષાઓમાં પ્રવચનો રજૂ કરતા. તે ક્રમમાં તારીખ 15/7ની સભામાં વક્તવ્ય આપી રહેલા શ્રી હરિદાસ સ્વામી બોલ્યા, ઘણાને એમ થતું હશે કે સ્વામીશ્રી આખો દિવસ શું કરતા હશે? તેઓ જ્યાં આમ બોલ્યા ત્યાં જ સભામાં બેઠેલા સ્વામીશ્રી મંદ મંદ સ્મિત વેરતા હાથ ફરતી માળા ઊંચી કરીને નિર્દેશ કર્યો કે તેઓ અખંડ ભજન કરે છે. ભગવાન swaminarayan એ કહ્યું છે, ભગવાનનો ભક્ત જે જે ક્રિયા કરે તે તો કેવળ ભગવાનને અને ભગવાનના ભક્તની તેની સેવાના અર્થે કરે છે. માટે હરિજનની જે સર્વે ક્રિયા તે ભક્તિરૂપ છે. આ રીતે અખંડ ભક્તિપરાયણ રહેલા સ્વામીશ્રી તારીખ 17/7ની બપોરે ભોજન કરવા બિરાજ્યા ત્યારે પાર્ષદો આપનું જમવાનું ગમે એવું છે તે ભાવાર્થના ઘણા શ્લોકો લલકાર્યા. બરાબર તે જ વખતે સ્વામીશ્રી જલપાન કરી દવા લઈ રહેલા. તેથી તેઓએ હસીને પૂછ્યું, આ દવા શું છે? પછી પોતે જ બોલ્યા, પણ રુચિરમ ઔષધમ રુચિરમ. આ સ્વામીશ્રીનું ઔષધપાન પણ રમણીય અને સ્મરણીય બની રહે તેવું જ હતું. એક હાથે પાણી કે દૂધ ભરેલો વાટકો અથવા પ્યાલો પકડી રાખી બીજે હાથે મુખમાં ગોળી પધરાવ્યા બાદ દૂધ જળના ઘૂંટડે ઘૂંટડે સ્વામીશ્રી ગોળી ગળતા. તે વખતે મસ્તક સહેજ ઊંચું કરી હળવે હળવે ગોળીને મમરાવતા હોય તેમ ગળા હેઠે ઉતારતા. સ્વામીશ્રીની એ ક્રિયા દિલ દિમાગનો કબજો લઈ લેતી.
એકવાર પ્રશ્નોત્તરી દરમિયાન 10 સંતોને પૂછવામાં આવેલું કે તમને સ્વામીશ્રીની કઈ ક્રિયા ગમે? તેઓ વઢે, હસે કે દવા લે તે? ત્યારે દસે દસ સંતોએ જવાબ આપ્યો કે દવા લે તે ગમે. આમ દવા લેવા જેવી સામાન્ય ક્રિયા પણ સ્વામીશ્રીનું સુખાનુભૂતિ કરાવતી. ઔષધમ રુચિરમ, આપનું ઔષધપાન એ રુચિર છે. તેનું નામ Pramukh Swami Maharaj. આ તો ધારે તે કરે. ઔષધપાન બાદ કથા કરવા બિરાજેલા સ્વામીશ્રીએ આજે એક પ્રાસંગિક વાત ઉપાડી કે યોગી બાપા ખેતરમાં કાંકરા વીણાવે, ઘઉંમાંથી કાંકરા વીણાવે, મગફળી ફોલાવે. આપણને એમ લાગે કે ગૌશાળામાં અગર તો રસોડાની સેવામાં રાખે એમાં શું જ્ઞાન થાય? પણ અહીં તો સેવા કરવાની વાત છે, તેમાં જ જ્ઞાન છે. મોટા પુરુષની આ રીત જુદી, જગતવાળાને ન સમજાય, પણ મોટા પુરુષની સ્મૃતિ આપી દે અને જ્ઞાનને આપી દે અને દેહભાવ ટાળી નાખે. સ્વામીશ્રી આ વાતો કરી રહેલા ત્યાં જ સરકારી દરબારી કાર્યોની સેવા સંભાળી રહેલા સંતે અક્ષરધામ સંબંધી એક ગૂંચવાયેલા મુદ્દા આગળ વધારતા કહ્યું, બાપા, તો પછી આ ગાંધીનગરની જમીન અંગેનું કામ આપ કરી આપો ને. આ સાંભળતા સ્વામીશ્રી બોલી ઉઠ્યા, આ તો ધારે તે કરે સમર્થ છે, પણ એમને સેવા મળી છે તે કરે તે તમને સેવા મળે ને? અત્યારે શરૂઆતમાં પરસેવો પડે, પછી છેલ્લે ચમકશે અને શોભશે અને સોનાનું થશે. તો તો પછી સોનાનું જ કાઢો ને, સોનાની તો વાત જ નથી. આ તો સેવાનો બધાને લાભ મળે અને બધાને ઉપરથી દેખવાની બહુ ઈચ્છા, પણ ઉપરથી દેખાય તે દેખાય નહીં, તે મનાય નહીં, એ બે રીતે લબડાઈ નમઃ થાય. આમ કહી સ્વામીશ્રીએ આજે પોતાના સામર્થ્ય સાથે સ્વસ્વરૂપની વાત પણ એ જણાવી દીધી.